જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા? મજામાં જ કે આપણે જ રીતે બધા મજામાં જ હશે. તો આજનો બ્લોગ સ્ટાર્ટ થયો છે, કેટલા ચારક વાગ્યા હશે ને આપણે બકાલું લેવા ગયા હતા ને ઘણું બધું બકાલું લઈને આવ્યા છે. તો ચાલો દેખાડો ને આજે આપણે બનાવવાની છે ભેળ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો એક તો આપણે ડુંગળીનો, લીલી ડુંગળી બહુ ભાવે એટલે એનો પૂરો લીધો છે અને બટેકા, ટમેટાં, બોર, મરચાં, પછી વટાણા એ બધું લીધું છે. અને આયા ગુવાર અને ગલકા હે ને ધાણા ભાજી હે ને લસણ હે ને એ બધી લઈ આવ્યા છે. તો આપણે અત્યારે ભેળ બનાવીને છે અને બટેકા બાફવા નાખવા છે એટલા માટે તો આપણે બટેકા બાફવા નાખી. એટલે આજ ખરે ભેળ બનાવીએ. હાવ આપણે નોર્મલ અમે બનાવીને બ્લોગમાં, આગલા બ્લોગમાં જોઈએ એવી નહીં, પણ આજે હે ને નોર્મલ કંઈક થાય, નોર્મલ નહીં, અલગ પ્રકારની થાય. તો જોવાનું ભૂલતા નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. જો આપણે બટેકા બાફવા નાખવા છે તો આમાં મોટો પાણી પણ એડ કરી નાખીએ. આપણે કટ કરીને બટેકાને આમાં પાણી નાખીને હવે આપણે મૂકી દઈએ. તો જો આપણે સગડી ચાલુ કરી નાખ, થતી નથી. તો જો મસ્ત મજાનું આપણે બટેકા બાફવા નાખી દઈએ સાતસો ડિગ્રી પર. તો ચાલો હવે જઈ આગળની તૈયારી કરી દઈએ. આ ડુંગળી લઈને જાય છે, ત્યાં મૂકવાનું આપણે અહીંયા ડુંગળી મૂકી દે. આપણે ભેળ માટે કટિંગ કરવા માટે બધો શાકભાજી લઈ લીધી છે ને આ બેન હમણાં મોરશે બધું. હવે ચાલો આપણે બટેકા પણ બફાઈ ગયા છે, તો ચાલો હવે ફોલી નાખીએ. જો સરસ મજાનું બટેકાનું બટેકા બફાઈ ગયા છે અને હવે આપણે આને ફોલી નાખીએ. તો આપણે બધું શાકભાજી કટિંગ કરી લીધું છે ને જો પપ્પા આવી ગયા છે, ડેલો જલ્દી ખોલી નાખી.
એ મમરા પણ વઘારી નાખ્યા અને એમાં થોડોક ચાટ મસાલો નાખી હઈ અને જે આપણે શાકભાજી મર્યું એ બધું એડ કરી નાખીએ. મીઠું, પછી ચટણી એડ કરી અને હવે આપણે ડુંગળી, બટેકા, ટમેટા, મરચાં બધાને એડ કરી નાખીએ. તો જો પેલે બાફેલા બટેકાને કટકા કરીને એડ કરી નાખ્યા ને હવે આપણે મરચાંને ને હવે ટમેટાને, હવે આપણે લીલી ડુંગળીને. મસ્ત મજાની ભેળ હમણાં તૈયાર થઈ જશે. આપણે ધાણા ભાજીને પણ એડ કરી નાખ્યું અને મોરી દાળ અને તીખી દાળ એને એડ કરીને આપણે મસ્ત મજાનું આપણે લીંબુડીમાંથી લીંબુ તોડી લઈ અને પછી આપણે એડ કરી નાખીએ. જો એક લીંબુ તોડી લીધું છે ને હવે આપણે મસ્ત મજાની ભેળમાં એડ કરી નાખીએ. આપણી મસ્ત મજાની ભેળ તૈયાર છે. તો જો કેટલી મસ્ત છે ભેળ. જો તમને ભેળ ભાવતી હોય તો એકવાર કમેન્ટમાં યસ લખવાનું ભૂલતા નહીં. જો મસ્ત મજાની આપણે ભેળ ખાઈ લીધી છે અને બહુ મસ્ત હતી. અને અત્યારે અમારે જવાનું છે મારા માસા અને મારા માસીના ઘરે. તો જો તમારે એનો વ્લોગ જોવો હોય તો કાલે રવિવારે હું વ્લોગ અપલોડ કરીશ, એટલે જોવાનું ભૂલતા નહીં. અને જો તમારે જોવો હોય તો પહેલે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો યુટ્યુબની. મારી ચેનલનું નામ છે Urvisha Ahir જીરો જીરો સાત. અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ કરીને વ્લોગ જોવાનું ભૂલતા નહીં માસી મિયાનો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.